ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છે એક નવી રેસીપીની સાથે. તો તમે જોઈ રહ્યા છો, આપણે આ બે બાજરાના રોટલા બચ્યા છે, તો એના માટે આપણે આજ બનાવવાના છે એના લાડવા. તમે લાડવા તો ઘણી જાતના ખાધા હશે, પણ આ રીતે નહીં ખાધા. તમે મમરાના લાડવા, ચણાના લોટના લાડવા, ભડકાના ઘઉંના ગોળવાળા, પણ તલના લાડવા. આજે આપણે બનાવવાના છે બાજરાના રોટલાના લાડવા. તો હવે આપણે આનો કરી નાખશું. પહેલાં આ રીતે સરસ રીતે ભૂકો બનાવશી અને પછી એને મિક્સરની જારમાં નાખી અને સરસ રીતે સાવ ગ્રેવી જેવું કરી અને પછી આપણે ઘી ગોળ ગરમ કરી નાખશું અને પછી આમાં એ એડ કરી દઈશું. હવે આપણે આમાં લઈ લીધું છે ઘી અને હજી આપણે એમાં થોડુંક ઉમેરી દઈશું આ રીતે ઘી, અને સરસ લાડવા આપણા બનીને તૈયાર થશે એ પણ હમણાં બતાવી દઈએ. ઘી ગોળ ગરમ કરી લેશું અને આપણે મિક્સર જારમાં આપણે એને કાઢી પણ લીધો છે દેશી ગોળ. આવા લાડવા તમે ક્યારેય નહીં બનાવ્યા અને એકવાર બનાવીને ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં અમને જણાવજો કે કેવા લાડવા બન્યા છે અને ક્યાંથી તમે મારા વિડીયો જોવો છો એ પણ તમે અમને જણાવજો. આપણે મિક્સરના ખાનામાં પણ દરી લીધું છે સરસ રીતે. આપણે જેમ ઓલા લાડવાનો ભૂકો કરી એવી રીતે આપણે કરકરું દરી લીધું છે, આ તમે જોઈ શકો છો. અને પાંચ જ મિનિટમાં આપણા લાડવા બનીને તૈયાર થઈ જાય છે. અને બાજરાના રોટલા તો વધે તો એને તો કાં આપણે વઘારવાના રહીએ કાં આપણે ગાયને દઈ દેવાના રહીએ. તો આ રીતે જો વધે રોટલો તો તમે આ રીતે કરકરું કરી અને સરસ ઘી ગોળ ગરમ કરીને નાખી દેશો એટલે સરસ લાડવા થઈ જશે. આમાં પણ ટાઢો રોટલો છે, પણ ગઈઢા માણાને દેશો તો એ પણ ખાઈ શકશે, એવો સરસ આપણો લાડવો બનીને તૈયાર થઈ જશે. હવે આ રીતે એક ઉબાલ પણ આમાં આવી ગયો છે. તો હવે આપણે આને ઉતારી લેશું અને આમાં ગોળ ઘીમાં રોટલામાં ભેરું મિક્સ કરી દેશું. તો આપણે ગેસની ફ્લેમ કરી દેશું બંધ, જેથી કરી ગોળ લાલ ન થઈ જાય. ગયું છે ને કટકો. હવે આપણે આમાં નાખી દઈશું આ ઘીને ગોળ જે ગરમ કર્યું છે ને આ રીતે આપણે આને મિક્સ કરતા જશું. સરસ આપણા લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. અને તાજે તાજો લાડવો ખાઈ શકાય એવો સરસ આપણા લાડવા બનીને તૈયાર થઈ જાય. બે મિનિટ માટે આપણે આને રેસ્ટ આપી દઈશું એટલે સરસ ઠરી જાય અને આ બધું મિક્સ થઈ જાય. તો એને આપણે બે મિનિટ માટે ઠરવા દઈશું. હવે આ રીતે આપણે નાના નાના લાડવા વારી લેવાના છે અને આ રીતે મૂકી દેવાના છે. આપણે સરસ ઠંડુ થઈ ગયું છે એટલે આપણે ત્રણથી ચાર લાડવા વારી લીધા છે. બીજા આપણે આમાં વારી લેશું. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે અમે નવા વિડીયો ઉતારીએ તે તમારા સુધી પહોંચી શકે. આપણે આમાં થોડું ઘી વધારે રાખ્યું છે, જેથી ઓલો રોટલો ઠંડો છે ને એ પણ સરસ પોચો પડી જાય.